આજે આપણે એવા સંત વિભૂતિ વિશે જાણીશું જેઓનો ayodhya ram mandirમાં ખૂબ જ મોટો ફાળો છે. જગદગુરુ રામભદ્રાચાર્ય દિવ્યાંગ યુનિવર્સિટીના સ્થાપક અને ચાન્સેલર છે. તેઓ પદ્મ વિભૂષણ પણ છે. મહત્વની વાત તો એ છે, જગદગુરુ સ્વામી રામભદ્રાચાર્ય જોઈ શકતા નથી, તેમ છતાં દ્રષ્ટિની ક્ષતિ તેમના જ્ઞાનને અવરોધી શકી નથી. તેઓ બાવીસ ભાષાઓ બોલી શકે છે. તેઓ સમગ્ર વેદના જાણકાર છે. તેમણે બસો ત્રીસ પુસ્તકો લખ્યા છે, જેમાંથી એક પુસ્તકમાં દસ હજારથી વધુ પાના છે. તેઓ જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવમાં આવ્યા ત્યારે તેમ જ્યારે હું પ્રમુખ સ્વામી મહારાજને મળ્યો ત્યારે મને આવો અનુભવ થયો. મેં પ્રમુખ સ્વામી મહારાજના ચાર અસાધારણ ગુણો અનુભવ્યા. તેમનો ચહેરો સતત આનંદથી છલકાતો હતો. તેમનું હૃદય અનંત કરુણાથી છલકાતું હતું. તેમની વાણી અસાધારણ રીતે મીઠી હતી અને તેમના હાથ ફક્ત અન્યના ભલા માટે કામ કરતા હતા. અમે બધા પ્રમુખ સ્વામી મહારાજની શતાબ્દી સમારોહમાં તેમના જીવનમાંથી શીખવા આવ્યા છીએ. ભગવાનની આરાધનાથી આપણું મન શુદ્ધ થાય છે. તેમ પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, ભગવાનમાં સ્વયંને સમર્પિત કરો અને બીજાને પણ તે કરવા પ્રેરણા આપો. હંમેશા યાદ રાખો, તમે ભગવાનના સેવક છો અને ભગવાન તમારા માલિક છે. ભગવાન જે કંઈ કરે છે તે આપણા સારા માટે જ છે. આવી અતૂટ શ્રદ્ધા કાયમ જાળવી રાખીએ. આ જગતમાં આપણે જે કંઈ એકત્ર કરીએ છીએ તે મૃત્યુ સમયે નષ્ટ થઈ જશે, સિવાય કે ઈશ્વર પ્રત્યેની આપણી ભક્તિ. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી ઉપક્રમે તેઓ જ્યારે BAPS સંસ્થાના વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને મળ્યા ત્યારે ખૂબ જ રાજી થઈ ગયા હતા. તેમને નેત્રહીન કેવી રીતે કહી શકાય? આજે પંચોતેર વર્ષના એ મહાન ગુરુદેવ જન્મથી નેત્રહીન છે. શાળામાં પ્રત્યેક કક્ષામાં તેમને નવ્વાણું ટકાથી ઓછા માર્ક્સ મળ્યા નથી. તેમણે બસો ત્રીસ પુસ્તકો લખ્યા છે. સૌથી મોટી વાત એ છે કે રામ જન્મભૂમિના કેસમાં તેમણે હાઈકોર્ટમાં ચારસો એકતાલીસ પુરાવા આપ્યા હતા, એ વાત સાબિત કરવા માટે કે ભગવાન શ્રી રામનો જન્મ અહીં જ થયો હતો. તેમણે આપેલા ચારસો એકતાલીસ પુરાવામાંથી ચારસો સાડત્રીસ કોર્ટે સ્વીકાર્યા. ત્રણસો વકીલોની હાજરીથી ભરાયેલી કોર્ટમાં એ ગુરુદેવને ચૂપ કરવા અને અસંતુલિત કરવા માટે વિરોધી વકીલે કોઈ કસર બાકી રાખી નથી. તેમને પૂછવામાં આવ્યું કે રામચરિતમાનસમાં રામ જન્મભૂમિ વિશે કોઈ ઉલ્લેખ છે? ત્યારે ગુરુદેવ શ્રી રામભદ્રાચાર્યજીએ સંત તુલસીદાસની એ ચોપાઈ સંભળાવી જેમાં રામ જન્મભૂમિનો ઉલ્લેખ છે. ત્યારબાદ વકીલે પૂછ્યું કે વેદમાં શું પ્રમાણ છે કે શ્રી રામનો જન્મ અહીં જ થયો હતો? તેના જવાબમાં શ્રી રામભદ્રાચાર્યજીએ કહ્યું કે અથર્વ વેદમાં દશમ કાંડમાં એકત્રીસમાં અનુવાદમાં દ્વિતીય મંત્રમાં. તે સાંભળીને જજની બેન્ચ પર જે મુસ્લિમ જજ હતા તેમણે કહ્યું કે સર, તમે દિવ્ય આત્મા છો. સોનિયા ગાંધીએ જ્યારે ન્યાયાલયમાં શપથપત્ર દાખલ કર્યું કે રામ પેદા જ થયા નથી, ત્યારે શ્રી રામભદ્રાચાર્યજીએ તત્કાલીન પ્રધાનમંત્રી શ્રી મનમોહન સિંહને પત્ર લખીને કહ્યું, આપના ગુરુ ગ્રંથ સાહેબમાં છપ્પનસો વાર રામનો ઉલ્લેખ થયેલો છે. આટલી માહિતી આ નેત્રહીન સંત મહાત્મા કેવી રીતે જાણતા હશે?
તે કોઈ સામાન્ય માણસ સમજી શકે તેમ નથી. ખરેખર તેઓ કોઈ દિવ્ય શક્તિધારી અવતાર છે. તેમને નેત્રહીન કહેવું યોગ્ય નથી, કારણ કે એક વખત સ્વર્ગીય પ્રધાનમંત્રી શ્રીમતી ઇન્દિરા ગાંધીએ તેમને કહ્યું હતું, તમારી દ્રષ્ટિની વ્યવસ્થા હું કરાવી શકું છું. આ સંત મહાત્માએ જવાબ આપ્યો હતો કે સંસાર જોવાની મને ઈચ્છા નથી. તેઓ આગળ કહે છે કે હું નેત્રહીન છું જ નહીં, કદી અંધ હોવાનું કન્સેશન લીધું નથી. હું તો પ્રભુ શ્રી રામને ઘણા નિકટથી જોઉં છું. આ અંગે તેમણે એક ઘટના સંભળાવી. તેમણે કહ્યું હતું કે લોકોએ ભગવાન રામની માત્ર તસવીરો અને મૂર્તિઓ જોઈ છે, પરંતુ મેં તેમને ખૂબ જ નજીકથી જોયા છે અને તે અનુભવ દિવ્ય હતો. એકવાર હું મારી વાર્તા સાથે યુપીના ઉન્નાવમાં હતો અને અમે એક તંબુમાં રહ્યા હતા. સવારે મારા બધા વિદ્યાર્થીઓ પોતપોતાના કામમાં વ્યસ્ત હતા. ત્યારે મારે લઘુશંકા જવાનું હતું. હું મારો રસ્તો ભૂલી ગયો. તે જ સમયે મેં એક સુંદર ત્રણ વર્ષનો છોકરો આવતો જોયો. તે મારો હાથ પકડીને મને બાથરૂમમાં લઈ ગયો. બાદમાં તે મને પાછો તંબુમાં લઈ આવ્યો, પરંતુ જ્યારે મેં તેને પકડવાનો પ્રયાસ કર્યો ત્યારે તે જતો રહ્યો. આજે પણ હું એ સમય ભૂલી શક્યો નથી. આવા પુણ્યશાળી, અદ્ભુત પ્રતિભાશાળી રામ ભક્તને કોટી કોટી વંદન. જો આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ્સમાં જય શ્રી રામ લખશો. જય શ્રી રામ.